એક નાનું ને મોટું ભાઈ મારું કાળે ગડું રે, હે પેલા મુકેશજીને પેલા મેઠાજી વેણવા આયા રે લોલ, ભાઈ મારું કાળે ગડું રે.
મેઠા, આ તારા બાએ નહીં વાય તો ગીત ગાય હે અને આ વેલા પગમ કેવા કર્યા હે?
નહીં મારા બાયા વાયા કે નહીં તારા બાયા વાયા? ડોળે ડોળે બોલજે ગુણિયા મુઢા, નકર એકી થાપે મમરા ખાતો કરી નાખે.
તો અમે હું થાપો ખાવા આયા?
થાપો ખાવા ના હોય તો કાળે ના વેણ સોનો મોનો.
હા વેણો, પેલા ફતોજી હમણાં આવશે.
એવું કરું નવાઈ કરું વેણ
વેણો, આ તાપ થાય હે.
આઈ ગયા હે કેવા અમન. એ ગુણિયા મુઢા, આ તાપનો મરી જાય ઓ આઈ બે.
એ મેઠા, તું નોમ ના પાડ.
એ ગુણિયા મુઢા, હું કહું તે આટલું બધું મથા મજૂરી નક્કી કરી.
હા મેઠાજી, મજૂરી તો કોઈ નક્કી કરી નહીં.
હા તો ભાઈ ધૂળ ખાવા મન લઈને આવ્યો એવું હોય.
હવે તો ફતોજી આવશે, ફતાજી પૂછી લઈએ આપણે.
શું પૂછી લે તો આટલી કડા તાપનો મરી ગયો તો વેણી વેણી કાળે ગળો અને મજૂરી નક્કી કરી નહીં
ચમ શું છે?
કે મજૂરી નક્કી કરી નહીં એટલે
મજૂરી જે સાલતી હિયાલ છો.
કોઈ કર્યું નહીં એવી આ મજૂરી એવી તો અમાર.
હા ફતાજી, તમે મજૂરી કેટલી હાલશો કેજો.
હા, મજૂરી કેટલા વેના કારણ કે
કાળંગા ડોલ ભરી હે.
બતાવજો. ઓહો, અને ભાઈ તમે કેટલા વેણા છે?
અરે જો
ના ના, આ એક કિલો કાળંગા વેણા હજુ મજૂરી નું પૂછ્યું છે.
તાપ ચેવો પડે હ.
પણ તાપ પડે છે, વાત સાચી છે, પણ ડોલ ભરાય તો પાછા રૂપિયા દેવું ડોલ ભરી વળી.
અને જબલો લાયો, પોણી લાયા કે લાય મજૂર માટે લઈ જઈએ પોણી.
અલ્યા તારી તો વીરે ગયું મકાશમાં. સારું હડો, આ જે ડોલ ભરો ને તમે તો આ જબલું તમે ભરજો ને આ જબલું તમે ભરજો, અને પાછા પાછા રૂપિયા દે એક એક ડોલ ના, બે ડોલે વેણા તો સો રૂપિયા.
રીતે રીતે બોલો, પચાસ રૂપિયા તો ના હોય. એટલે બાજરી વાઢવા જઈએ ને તો ત્રણસો દોઢસો રૂપિયા લઈને આવીએ છીએ.
પણ વાત સાચી કરી, બાજરી વાટવાના કાળંગ વાળવા નહીં. આ તો શાંતિ વેલ તોડીને મેલું જ છે ને મોય.
આ તાપ ચેવો પડે હ.
આ પિસ્તાલીસ ડિગ્રી ગરમી પડે ને તો પોણી ભરી આવો. હારું હોય તમે આટલી ગરમી વેણવા આયા હો.
પણ એ તો ઉતા કરવી પડે. હવે ડોલે પર ખાલી બેહર્યો તો ચોથી તમારે પાર આવે. હવે તમે ઉતા કરો ને હું જઈને પાણી ભલાવું.
ગરમી બહુ. હા
સારું,
હા, ફટાફટ જો ને પોણી ભરતા હો અને ભેગો ચા લેતા આવજો.
હા ચા મળી જાય હો.
અને ચા ના લાવો ને તો ઠંડુ લાવજો.
જો ભાઈ, એવો ધારો નહીં કે અમે ઠંડુ પાઈએ, ચા ની બોલી છે ચા મળશે.
એટલે આ તો ફતાજી કેવું હોય કે ગરમી પર ઠંડુ પાવો ને તો વળી ઠંડુ થાય.
એ તો ભાઈ અમારે બોલી ચા ની હોય, તે ઠંડી બંડી અમારે જવાબદારી ના હોય પાછી.
હા જો,
તમારે જે લાવવું એ લાવો, ખટકો રાખો થોડો.
આમ બહેના રહેતા પાછા.
આ ગરમીના જબલા પકડીને હેડે આવે જુઓ કે પોણી તો વિચારવું નહીં.
હા નહીં બે રહીએ.
અને મુકેશજી તમે શું યાર નક્કી કરતા નહીં મજૂરી?
એટલે એનો ફોન આવ્યો ને મને કે મુકેશજી મારે કાળેંગા વેણવાના છે, તે મને કે બે જણા આવજો. હા
સાંભળો, એ મને પચાસ રૂપિયા નક્કી કર્યા ને, પણ પચાસ રૂપિયાનો મારો એક આઈડિયા મસ્ત.
વાહ ચેવો? હા એ આઈડિયા સારી હો.
હા ને આઈડિયા હો, પચાસ રૂપિયા આલ્યા.
હા જબ્બર. હા
તમે ખાલી આ ફટોફટ વેણવાન રાખો, ખટકો રાખો.
આપણે ફટાફટ વેન લઈએ.
હા
ચમ ફતાજી, ચમ ફતાજી નેચું ઘાલીને હેડા જો તાકતા નહીં.
હો સંજુજી, અલ્યા આ ખેતરમાં મજૂરો આથી કાણે ગણવા પોણી આલા ઉતાવળમાં હતો.
મજૂર કરે એમ?
મજૂર કરે આપડા મુકેશજી ને મેઠોજી બે જણા સાડા ત્રણસો રૂપિયા.
શું ભાવ છે? ના ના બરોબર. હવે તો હું એ શાક કરવા લેતો જઉં.
લ્યો હળો.
એ ગુણિયા મુઢા, તારા કહે છે પેલા મથુરજી હારા તો
તું મેઠા ઘુણીયા મુઢા ના કરી યાર, મને રી ચડે.
જેવું મોઢું હોય ને એવું જ કહેવાનું હું.
મારું મોઢું તો સારું તારા કરતો તો.
ના ના ગુણિયા મુઢા તારા
ઓ તારે ઓલા પુલા મુઢાની વાતો કરો અને મારા કાણે નથી વેણવાનો એમ ને.
અલ્યા ફતાજી કાળંગ તો વેણી ના આયા.
લ્યો પાણી પીવો.
કઈ ના જો હો.
વેણે રહ્યો ના હોય તમે જબર ઉતા કરી
હા વેણી રહ્યા. આ તમે જ્યાં તારના બેઠા જ નહીં લગી રે.
ના હોય. બે ડોલા ભરી ગઈ તો
ના એક ડોલ ભરાણી યારી અને એક જ ભરાય.
એક જ ડોલ ભરાણી ને. જો મુકેશજી બોલી પ્રમાણે પૈસા મળશે. એક ડોલના પચાસ રૂપિયા થાય તો પચાસ મળશે.
ચમ?
એક ડોલના પચાસ તો કઈ તો જો તમને
હારું પચાસ તો પચાસ લાવજો.
હા પચા તો પચા હાલજો, લાવો ને તમે.
સારું તો કાલે મોકલાઈ દેવે પૈસા પચાસ રૂપિયા.
ના
આવું ના હોય હું કાલે
એટલે સંજુજી વેચા કાલે જો પૈસા તારા હોતા છે યાર.
એટલે ફતાજી, એટલે તમારે કાળંગા તો ખાય છે બધા વાત એક જ ડોલ ઉતરે.
હા
પણ સંજુજી એમાં
તો
હા હા,
ચેવું ખબર કે નોન નોના કાળંગ એવા એવા તો લેવાય નહીં.
ના ના એવા તો ના લેવાય.
હે હા
એટલે મુકેશજી, એ બેઠાજી, તમે ટીટુડી વાડમાં વિવાય કે ખેતરમાં વિવાય?
ખેતરમાં વિવાય.
એ સંજુજી આ શું તમે સવાલ પૂછ્યો છે? ટીટુડી તો ખેતરમાં દીવાની યાર, શું આ બધા યાર કહો?
એટલે આ ફતાજી હું એમ એમ નહીં કહેતો હોય યાર.
હા
અલ્યા મેં વાડમાં વિવાયેલી જોઈ તો તાર.
ના હોય
અને એડા આવડા આવડા તો એડા હતા,
જોવી
હેડો આપણે જોવી છે.
તો તો આ જોવું પડશે.
આ છે નવી ટીટુડી નીકળી તે વાડમો વિવાય.
તાણી વાળમાં વિવાય.
આવડા આવડા હેડ
એવડા એવડા એડા.
લ્યો હળો સંજુ ચોકની વાળી બતાવજો.
હેડો તારે બતાવું હેડો.
હેડો હેડો એ હેડો બતાજી ટીટુડી નો યાદ વાડમો.
એટલે ફતાજી વાહ તમને બતાવું ટીટુડી ની હેડ.
હા
તો મેં કાળંગ હંતાડ્યા હી.
એટલે ગુણિયા મુઠા તને એક કોમ આલું તોય હમું કરતો નહીં.
અરે જુઓ તો ટીટુડી ની હેડ.
પણ આ તો ટીટુડા ના એડા નહીં, આ તો મારા કાળેંગ છે.
આ તાર વાની જ વાત કરતો હતો.
પણ સંજુજી મને એ વાત સમજણ ના યાર, વાળમાં મારા એ ચોહી આયા કાળેંગ ને એ ધપલા હાથે.
અલ્યા ફતાજી હું વાત કરતો પણ હું અહીંથી નીકળતો
હા
એટલે મુકેશ હંતાર તો ભાળી ગયો તો તારે.
ના હોય. ઓ તારી તો જ્યાં મુકેશજી
એટલે મુકેશજી હોમ આવો કાગળ.
હા રહ્યો યાર.
એટલે બસ બસ ફતાજી,
લે, મારા ભાઈબંધને મારવા નહીં.
પણ કેમ ના મરાય? આ ચોરી કરી છે.
આ તો ટીટુડીના યાદા નહીં.
ઓ તારી મેઠા તને ટીટલું ને એડા લાગે છે.
એટલે ફતાજી રહેવા દો, એટલે ફતાજી રહેવા દો, લડો નહીં.
ઉપડો.
ફતાજી ઉભા રહો, ઉભા. એટલે મુકેશજી આ ચોરી કેમ કરવી પડે તમારે?
હા સંજુજી, અમારે ચેમ આવું પગલું ભરવું પડ્યું ખબર હે?
હા હા.
કે હોય ને મને પચાસ રૂપિયા દોનજી આલે, મેં તું દોનજી વધારો.
એટલે ફતાજી, એટલે તમારે તો પચાસ રૂપિયા દોંજી હલાય.
હા પણ સંજુજી સાલ તી આલે કોઈ ના વધારે ના આલીને તૂટી પડી અહીંયા.
એટલે ફતાજી આપણા ઓટામાં કેટલી દોંજી ચાલે તમને ખબર છે?
કેટલી
એટલે બસો રૂપિયા ચાલે છે.
ના હોય યાર, બસો રૂપિયા કોણ આલે? બસો રૂપિયા તારે
એટલે અમે હાલે છે ને ખુદ.
ના હોય
આ પચાસ રૂપિયા કોણ ઉભા રહે ખરા તાપને?
સંજુ.
ગરમી ચીવી પડે હ તો શરમ આવે. પચાસ રૂપિયા મજૂરી આલી હી.
આ અમારે એના કારણે આ પગલું ભરવું પડ્યું.
પણ પગલું ભરવું તો આ ચોરી કરીને તું ભરવું સંજુજી, જે છે કઈ દેવું તું.
સંજુજી સંજુ
એટલે એ વાત
આ રે ઓ સંજુજી,
સંજુજી મેં એમને કીધું તું કે ભાવ વધારો, કે ના પચાસ રૂપિયા જ હું આલે કે.
તો પણ પેલા મેં કીધું કે હું તમારે ભાઈ પચાસ રૂપિયા ઉપર રૂપિયો નહીં આલો તો હું કરાવ વેણવા છે તો મને જતા રહો ઘેર.
મુકેશજી ભૂલ તમારી છે ને ઓયની છે. ફતાજી તમારે જે ભાવ ચાલતો હોય ને એ આલો પડે.
જવા દો તમે.
હા
આ રે ને આ કાળેંગા લઈ જો ને, જે મજૂરી ચાલતી છે ને એ ઓયને આલ દેજો.
મજૂરી મળી જાય મારા વસ્તુ સંજુ જાય મોડું માર્કેટ જવું છે હો.
હારું હેડો.
અને તમારી મજૂરી એ હો હો રૂપિયા મજૂરી મળી જાય, ઘેર આવી જાય તારી મજૂરી.
દોઢસો દોઢસો રૂપિયા આલી દેજો. અને નહીં ચા લાયા, નહીં ઠંડુ લાયા.
એ હારું હડો યો તમને ઠંડર પાપ પાઈએ તમને.
લે ફતાજી એક વાત કહું, અને તમે યાર મજૂર લાવો ને તો ચા પાવો ઠંડુ પાવો ને તો કોઈક મજૂર રે.
હા
અત્યારે ખબર તો છે કે કોઈ મજૂરે મળતા નહીં, તો આ તમે પચાસ રૂપિયા આલો તો પછી મજૂર શું કરે?
એ વાત સાચી કરી સંજુજી,
ચોરી જ કરે ગઈ.
ખરી વાત છે, ખરી વાત છે સંજુજી. આમ
તમે જેવો પૈસા આલો એવું કામ થાય.
એ વાત સાચી કરી, પણ સંજુ મારાથી ભૂલ થઈ છે, પણ જે થયું હડો મારે મોડું થાય છે.
આ કોમ તમારા પૈસા ઓછા લે બગડે જ કે વધે કો.
વાત સાચી, મારે મોડું તો હું નીકળું તા.
હેડો તાર.
આ મારું પાંચસો પાટણ. હા.